નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes અંદર. વાલા વિદ્યાર્થીઓ, તો આજના વિડીયોની અંદર આપણે gala assignment બુક 2025 કે તમારી બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ અગત્યની છે તેનું આપણે સોલ્યુશન જોવાના છીએ. જોઈએ શું કહે છે gala assignment બુક ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવી. તો એની અંદર આપણો વિષય છે સામાજિક વિજ્ઞાન વિષય અને જેની અંદર પ્રશ્નપત્ર 4 અને તેનો સેક્શન એનું આજના વિડીયોની અંદર આપણે સોલ્યુશન જોવાના છીએ. શરૂઆત કરીએ આપણા સોલ્યુશનની, તેની પહેલા એક ખાસ બાબત, આજે gala assignment બુક છે તમારું 10મા ધોરણનું, તેની બજારની કિંમત છે 240 રૂપિયા અને તેને લેવા માટે તમારે તે બજારમાં જવું પડે છે. પણ આ જ અસાઇનમેન્ટ જો તમે ઘરે બેઠા હોય અને તમને કોઈ આપી જાય તો કેવી મજા આવે, બહાર જવાની કંઈ ચિંતા જ નહીં, કંઈ ટેન્શન જ નહીં, અને એ પણ ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ સાથે, એટલે કે 230 રૂપિયામાં તે તમને ઘર બેઠા મળી જવાનું છે. તો આ જે gala assignment બુક છે તેને ખરીદવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે અને જો કોઈ ખ્યાલ નથી આવતો તો કોન્ટેક્ટ નંબર આપેલો છે 7046222254, આ નંબર પર સંપર્ક કરીને પણ તમે તેને મંગાવી શકો છો. આ સિવાય gala assignment બુક જે નવનીત કંપની દ્વારા બનાવવામાં આવેલું છે તેના દ્વારા આ વખતે એક નવીન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એ ટેકનોલોજી છે સ્માર્ટ ડીજી બુક. આ જે સ્માર્ટ ડીજી બુક છે તેની અંદર પણ તમે gala assignment બુકને તમે જોઈ શકો છો, એની આન્સર કી તમે મેળવી શકો છો. કેવી રીતે મેળવશો? તો કે આજે તમારું gala assignment બુક છે એનું પાછળનું પેજ ફેરવશો એટલે પાછળના પેજની સાઈડ તમને કંઈક આ રીતનું દેખાશે. તેની અંદર તમને અહીંયા એક QR code આપેલો છે. જેવો આ QR કોડને તમે સ્કેન કરશો એટલે તમારી આ જે સ્માર્ટ ડીજી બુક જે એપ્લિકેશન છે તે ડાઉનલોડ થઈ જવાની છે. જેવી ડાઉનલોડ થઈ જાય પછી તમારી પાસે થોડીક બેઝિક ડિટેલ્સ માંગવામાં આવશે. એ ડિટેલ્સ તમે જેવી ફિલઅપ કરશો ત્યારબાદ તમારી પાસે એક એક્સેસ કોડ માંગવામાં આવશે, જે એક્સેસ કોડ તમને અહીંયા આપવામાં આવેલો છે. આ એક્સેસ કોડ એન્ટર કરતાની સાથે જ આ જે gala assignment બુક છે તે તમારી મોબાઈલની અંદર એપ્લિકેશનની અંદર ખુલી જશે, ઓપન થઈ જશે. સાથે સાથે તેની આન્સર કી પણ તમને મળી જશે. ત્યારબાદ આ વખતે આ વર્ષે દર વર્ષની જેમ નવનીત કંપની દ્વારા ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ કરવામાં આવેલા છે કે જે તમારી બોર્ડની પરીક્ષા જે છે તેના માટે ખૂબ જ અગત્યના છે. બોર્ડની પરીક્ષાની તૈયારી કરવા માટે ખૂબ જ અગત્યના છે, તો એને પણ તમે મેળવી શકો છો અને એમાં પણ તમને ડિસ્કાઉન્ટ મળે છે. ટોટલ 7 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહોનો આ સેટ આવે છે. એમાંથી તમે તમારા મનપસંદ વિષયના જે અપેક્ષિત છે તે તમે મંગાવી શકો છો. તો એ 7 વિષયનામાંથી તમને મનપસંદ હોય તેવા કોઈ પણ 2 કે 3 વિષયના તમે મગાવો છો અને જો તમારું બિલ છે એ 300 રૂપિયા કરતા વધારે થઈ જાય છે તો તમને તેમાં 15%નું ડિસ્કાઉન્ટ મળવાનું છે. કેટલા ટકાનું ડિસ્કાઉન્ટ મળવાનું છે ભાઈ? 15%નું ડિસ્કાઉન્ટ મળવાનું છે. કેટલું બિલ થાય? તો કે 300 રૂપિયાથી વધારે, તો 15% તમને ડિસ્કાઉન્ટ મળવાનો છે. એના માટેનો પ્રોમો કોડ છે NAV15. જો તમારું બિલ છે એ 500 રૂપિયાથી વધી જાય છે, તો 500 રૂપિયાથી જો બિલ વધી જાય તો તમને અહીંયા 20% ડિસ્કાઉન્ટ મળવાનું છે. એના માટેનો યુઝર પ્રોમો કોડ છે NAV20. અને એની સિવાય હજી એક ઓફર પણ તમારી પાસે છે કે આ સાતે સાત વિષયની જે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે તેને જો તમે એક સાથે ઓર્ડર કરો છો, મંગાવો છો, તો એની સાથે તમને આ જે ગાલા અસાઇનમેન્ટ બુક છે તે તદ્દન ફ્રીમાં મળી રહેવાનું છે. તો આજે ઓફરનો લાભ લેવા માટે અથવા તો આ ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો મંગાવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે તેને મંગાવી શકો છો. જો કોઈ વાતનો ખ્યાલ નથી આવતો, કોઈ તકલીફ પડે છે, તો એના માટેનો કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર પર પણ તમે સંપર્ક કરીને તેને મેળવી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા સેક્શન નંબર એની, કે શું કહે છે? નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. શું કહે છે? નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. 24 હેતુલક્ષી પ્રશ્નો છે આપણા સેક્શન એની અંદર. પ્રત્યેક પ્રશ્નનો એક ગુણ છે. ટોટલ આપણો સેક્શન એ છે એ 24 ગુણનો રહેવાનો છે. તો એની અંદર આપણે જોઈએ કે જોડકા જોડો. શું છે? જોડકા જોડો. તો એમાં પેલો પ્રશ્ન આપણને આપેલો છે કે વિશ્વનો સૌથી પ્રાચીન દેશ કયો છે? કયો હોય? આપણે જે દેશની અંદર રહીએ છીએ તે જ વિશ્વનો સૌથી પ્રાચીન દેશ છે. વિશ્વની સૌથી પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ એટલે આપણો ભારત દેશ. પેલા ચેપ્ટરમાંથી પૂછાયેલો પ્રશ્ન છે કે વિશ્વનો સૌથી પ્રાચીન દેશ કયા ચેપ્ટરમાંથી આ પૂછાયેલો છે? ચેપ્ટર નંબર 1. તો જવાબ આપણો આવશે ભારત. ત્યારબાદ બીજું છે, બીજો પ્રશ્ન કે સારનાથનો સ્તંભ. શું આપેલું છે આપણને? સારનાથનો સ્તંભ. સારનાથનો જે સ્તંભ છે ચાર સિંહોની આકૃતિ વાળો, તે તો તેની વાત કરે છે. તો એમાં કેટલા સિંહોની આકૃતિ છે સારનાથના સ્તંભની અંદર? ચાર સિંહોની આકૃતિ છે. તો આપણે એને જોડી દઈશું ઓપ્શન ડી, ચાર સિંહોની આકૃતિ સાથે. ત્યારબાદ આગળનો પ્રશ્ન કે હેણોતરો. હેણોતરો શું છે? તો કે એક પ્રકારનું પ્રાણી છે, જંગલમાં રહેનારું પ્રાણી. તો આ જે હેણોતરો છે તે ક્યાં જોવા મળે છે? તો આ જે હેણોતરો નામનું જે પ્રાણી છે તે કચ્છના નાના રણમાં જોવા મળે છે, કચ્છના મોટા રણમાં જોવા મળે છે અને જે નારાયણ સરોવર અભયારણ્ય છે ત્યાં પણ તે જોવા મળે છે ગુજરાતમાં. તો આપણને એમાં ત્રણમાંથી કયા કયા ઓપ્શન આપેલા છે જોઈ લઈએ, ક્યાં ક્યાં જોવા મળે છે હેણોતરો. જો અહીંયા તમને ઓપ્શન બદલાવીને પૂછી શકાય કે કચ્છના નાના રણ વિસ્તારમાં, કચ્છનું કયું રણ? નાનું રણ. ત્યારબાદ કચ્છનું મોટું રણ, ત્યારબાદ જે નારાયણ સરોવર અભયારણ્ય છે, નારાયણ સરોવર કચ્છની અંદર આવેલું. આ ત્રણ સ્થળોની આજુબાજુ વિસ્તારોમાં આ જે હેણોતરો છે તે આપણને જોવા મળે છે. કયો ઓપ્શન આપણને આપેલો છે? તો કે નારાયણ સરોવર અભયારણ્ય આપેલું છે, તો જવાબ આપણો થઈ જશે નારાયણ સરોવર અભયારણ્ય. ત્યારબાદ ચોથો પ્રશ્ન આપણો છે કે એલ્યુમિનિયમની કાચી ધાતુ કઈ છે? વિજ્ઞાનની અંદર ઓલરેડી ભણો છો, એલ્યુમિનિયમની કાચી ધાતુ છે બોક્સાઇટ. આઠમું ધોરણ ભણતા હતા ત્યારથી ભણતા આવો છો કે એલ્યુમિનિયમની કાચી ધાતુ એટલે બોક્સાઇટ, તો જવાબ આપણો આવશે બોક્સાઇટ. ત્યારબાદ સ્કોટહોમ શહેર, સ્કોટહોમ શહેર ક્યાં આવેલું છે? કયા દેશની અંદર સ્કોટહોમ શહેર આવેલું છે? બહુ મૂંઝવતો પ્રશ્ન છે. કેવો છે? મૂંઝવતો પ્રશ્ન. તો કે જવાબ આવશે સ્કોટહોમ શહેર છે તે સ્વીડનની અંદર આવેલું છે. અને આજે સ્કોટહોમ શહેર છે તેની અંદર સ્વીડનનો જે સ્કોટહોમ શહેર છે તેમાં ઈસવીસન 1972માં, ક્યારે? ઈસવીસન, આ પ્રશ્ન પૂછાઈ શકે છે, 1972ની અંદર સૌ પ્રથમ વખત પૃથ્વી પરિષદનું આયોજન કરવામાં આવેલું હતું. કઈ પરિષદનું આયોજન કરવામાં આવેલું હતું? પૃથ્વી પરિષદનું. સ્કોટહોમ શહેર, સ્વીડનના સ્કોટહોમ શહેરની અંદર ઈસવીસન 1972ની અંદર સૌ પ્રથમ વખત પૃથ્વી પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે આ પ્રશ્નને ફેરવીને પણ પૂછી શકાય કે પૃથ્વી પરિષદનું સૌ પ્રથમ આયોજન ક્યારે થયું હતું? તો જવાબ આપનો આવશે ઈસવીસન 1972. ખાસ કરીને યાદ રાખી લેજો. ઓકે, યાદ રાખવા જેવો પ્રશ્ન છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર આપણો 6 શું કે છે? આગળની સ્લાઇડ કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 6, 7, 8, 9 અને 10 આ જે 5 પ્રશ્નો છે તે આપણા ખરા ખોટા વાળા છે. તો જોઈ લઈએ આપણો 6 નંબરનો પ્રશ્ન કે ધોળાવીરા નગર આયોજનની દ્રષ્ટિએ શ્રેષ્ઠ નગર હતું. નહીં, ધોળાવીરા નગર આયોજનની દ્રષ્ટિએ શ્રેષ્ઠ નગર નહોતું. કયું હતું? તો જવાબ આવશે આપણો મોહેન્જો-દડો. નગર આયોજનની દ્રષ્ટિએ શ્રેષ્ઠ નગર એટલે આવશે મોહેન્જો-દડો. તો વિધાન આપણું છે આ ખોટું. ઓકે, કેવું છે આ વિધાન આપણું? ખોટું. કેમ કે ધોળાવીરા ત્યાં આવશે ને ત્યાં આવશે મોહેન્જો દડો. જો એવો પ્રશ્ન પૂછાય કે હડપ્પિયન સભ્યતા સમકાલીન ધોળાવીરા નગર છે તે નગર આયોજનની દ્રષ્ટિએ કેવું હતું? સારું નગર હતું, તો આપણું વિધાન આવશે સાચું. ત્યારબાદ બીજો સવાલ, કવિ કંબલે તમિલ ભાષામાં રામાયણમની રચના કરી હતી. વિધાન સાચું છે, એકદમ વિધાન સાચું છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન, વુલમાર્ક સોનાના દાગીના પર લગાડવામાં આવે છે? નહીં, વુલમાર્ક જે છે તે સોનાના દાગીના પર લગાડવામાં આવતો નથી. તે ક્યાં લગાડવામાં આવે છે? તો કે ઊન અને ઊનની બનાવટના જે વસ્ત્રો હોય છે તેના ઉપર લગાડવામાં આવે છે. શું? ઊનમાંથી બનતી વસ્તુઓ અને ઊનમાંથી બનતા જે પોશાક હોય, વસ્ત્રો હોય, તેના ઉપર વૂલમાર્ક નામનો જે સિમ્બોલ છે તે લગાડવામાં આવે છે. તો સોનાના દાગીના ઉપર હવે પ્રશ્ન એવો થાય કે સોનાના દાગીના ઉપર કયો માર્કો લગાડવામાં આવે છે? તો ત્યાં જવાબ આવશે આપણો હોલમાર્ક. કયો આવશે? હોલમાર્ક લગાડવામાં આવે છે. ખ્યાલ આવી ગયો? ત્યારબાદ આગળનો પ્રશ્ન નવમો શું કહે છે? નાઇજર એ સૌથી નિમ્ન માનવ વિકાસ આંક ધરાવતો દેશ છે. નાઇજર, આફ્રિકન દેશ નાઇજર જે છે તે સૌથી નિમ્ન માનવ વિકાસ આંક ધરાવતો દેશ છે. તો જવાબ આવશે હા, વિધાન સાચું છે. અને તેનો માનવ વિકાસ આંક કેટલો છે? તો કે 0.348મો છે. માનવ વિકાસ આંક કેટલો છે નાઇજર દેશનો? તો કે 0.348. કેટલો છે? 0.348. અને સ્થાનની વાત કરવામાં આવે તો 188 નંબરના ક્રમ ઉપર આવે છે. સૌથી નિમ્ન વિકાસ આંક ધરાવતો દેશ એટલે નાઇજર. કેટલો છે એનો માનવ વિકાસ આંક? 0.348 અને 188 નંબરનો સ્થાન ધરાવે છે. ત્યારબાદ આગળ જોઈએ 10મો સવાલ, આતંકવાદના પરિણામે સમાજના લોકો એકબીજા પરનો વિશ્વાસ વધતો જાય છે ને વિશ્વાસ વધતો નથી જાતો, આતંકવાદના કારણે ઓછો થતો જાય છે. તો જવાબ આવશે આપણો આનો ખોટું. ત્યારબાદ આગળ જોઈએ કે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. આગળનો પ્રશ્ન છે કે ભારત એક ખાલી જગ્યા દેશ છે. છઠ્ઠું ધોરણ ભણતા ને ત્યારથી આ ભણો છો કે ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે. કેવો દેશ છે? બિન સાંપ્રદાયિક દેશ છે. કે ભારત દેશની અંદર જે બંધારણ બનાવવામાં આવ્યું છે તે કોઈ સંપ્રદાયને આધારે, કોઈ ધર્મને આધારે બનાવવામાં આવેલું નથી. ભારત દેશના બંધારણની અંદર તમામ ધર્મોને એક સરખું મહત્વ આપવામાં આવેલું છે. આથી આપણો જે જવાબ આવશે તે આવશે બિન સાંપ્રદાયિક દેશ. ત્યારબાદ આગળનો સવાલ 12મો, રાષ્ટ્રીય સંગ્રહાલય ખાલી જગ્યામાં આવેલું છે. જો આ રાષ્ટ્રીય સંગ્રહાલય વાળો જે પ્રશ્ન છે ને બહુ કન્ફ્યુઝન કરે એવો છે. જો એવું પૂછવામાં આવે કે રાષ્ટ્રીય સંગ્રહાલય ખાલી જગ્યામાં આવેલું છે તો આપનો જવાબ આવશે રાષ્ટ્રીય સંગ્રહાલય જે છે તે દિલ્હીની અંદર આવેલું છે. ક્યાં આવેલું છે? દિલ્હીની અંદર. જો એવો પ્રશ્ન પૂછવામાં આવે કે રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય, કયું સંગ્રહાલય? રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય, તો જવાબ આપણો આવશે ભોપાલ. રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય જે છે તે ભોપાલની અંદર આવશે. અને જો એવો પ્રશ્ન પૂછવામાં આવે કે ભારતીય સંગ્રહાલય, કયું સંગ્રહાલય? તો કે ભારતીય સંગ્રહાલય, તો જવાબ આપણો આવશે કોલકાતા. ખ્યાલ આવી ગયો? જો રાષ્ટ્રીય સંગ્રહાલય નવી દિલ્હીની અંદર, રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય ભોપાલની અંદર અને કોલકાતામાં આવેલું છે ભારતીય સંગ્રહાલય. બહુ અટપટો પ્રશ્ન અહીંયા તમને પૂછવામાં આવેલો છે અને આવા પ્રશ્ન તમને પૂછાઈ શકે છે અને તમારો એક માર્ક્સ જઈ શકે છે. આપણે આ એક માર્ક્સ જવા દેવાનો નથી. કેમ? તો કે તમે લોકો Ocean Coaching Classes ની અંદર આવો છો વિડીયો જોવા માટે, ભણવા માટે, અને જે Ocean Coaching Classes ની અંદર આવતા હશે તેને આવી બધી માહિતી મળતી હશે. ત્યારબાદ આગળ જોઈએ આગળનો પ્રશ્ન 13 નંબરનો કે પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત. પૃથ્વી ઉપર પાણી ક્યાંથી આવે છે? તો કે વરસાદથી આવે છે. વરસાદ એટલે કે વૃષ્ટિય જળ આવશે. જવાબ આવશે આપણો વૃષ્ટિ. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. ઉકાઈ અને કાંકરાપાર યોજના ખાલી જગ્યા નદી પર આવેલી છે. ઉકાઈ અને કાંકરાપાર યોજના છે તે તાપી નદી ઉપર આવશે. કઈ નદી ઉપર આવશે? તાપી નદી ઉપર. નર્મદા નદી ઉપર કઈ યોજના આવશે? તો કે સરદાર સરોવર યોજના આવશે. કઈ યોજના આવશે? સરદાર સરોવર યોજના. અને ત્યારબાદ મહીસાગર નદી ઉપર બે યોજના આવે છે. કેટલી યોજનાઓ આવે છે? બે યોજનાઓ આવે છે. કઈ કઈ છે એ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું. ચાલો એક હું તમને જણાવું છું કે મહીસાગર નદી ઉપર એક યોજના છે કડાણા, કડાણા યોજના છે પહેલી. બીજી યોજના કઈ છે એ તમારે મને કોમેન્ટ કરવાનું છે. શું કરવાનું છે? વિડીયોના કોમેન્ટ બોક્સની અંદર તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે કે મહીસાગર નદી ઉપર બીજી કઈ યોજના આવેલી છે, બહુહેતુક યોજના. ઓકે, ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. ખાલી જગ્યા વેપારમાં સમતુલા જાળવવી જરૂરી છે, નહીં તો દેશની વેપાર તુલા નકારાત્મક બને છે. શું છે? ખાલી જગ્યા વેપારમાં સમતુલા જાળવવી. સમતુલા એટલે કે જેટલું ઇમ્પોર્ટ કરો, જેટલી આયાત કરો એટલી જ નિકાસ કરવાની. નહીતર શું થશે? આપણે બધી વસ્તુ આયાત કર્યા જ કરીશું તો આપણું જે વિદેશી હુંડિયામણ જે છે તે ઓછું થઈ જશે અને નકારાત્મક અસર થશે. એટલે કે આપણી જે વેપાર તુલા છે નકારાત્મક બની જશે.
તો કયા વેપારમાં? તો કે વિદેશી હુંડિયામણ ક્યારે આવે? તો કે જ્યારે આપણે વિદેશમાંથી બીજા દેશોને કોઈક વસ્તુ આપણે સેલ કરીએ એટલે કે વેચીએ તો આપણી પાસે વિદેશી હુંડિયામણ આવે. તો એક દેશ સાથે બીજા દેશનો જે વેપાર થતો હોય એને આંતરરાષ્ટ્રીય વેપાર કહેવાય ઇન શોર્ટ. તો જવાબ આપણો આવશે આંતરરાષ્ટ્રીય જે છે વેપારમાં સમતુલા જાળવવી જરૂરી છે, નહીતર શું થશે? દેશની વેપાર તુલા કેવી બની જાય છે? નકારાત્મક બની જાય છે. તો જવાબ આપણો આવશે આંતરરાષ્ટ્રીય. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ના બોર્ડના વિદ્યાર્થીઓ બહુ ટેન્શન લેતા હોય છે કે બોર્ડની પરીક્ષામાં પાસ નહીં થઈએ તો, સારા માર્ક્સ નહીં આવે તો, આમ થશે તો, ફલાણું થશે તો. તો આ બધા જ પ્રશ્નોનું એક જ સોલ્યુશન એટલે આપણો આઈએમપી બેચ Ocean Coaching Classes, કે જેણે સૌથી પહેલા આ વર્ષે આઈએમપી બેચ લોન્ચ કરેલો છે. કયું છે? કયું ક્લાસીસ છે આપણો? Ocean Coaching Classes યુટ્યુબની અંદર. તો આઈએમપી બેચ આપણા દ્વારા લોન્ચ કરવામાં આવેલો છે. એમાં સામાજિક વિજ્ઞાન વિષય જે છે તેની પ્રાઇસ રાખવામાં આવેલી છે 399 રૂપિયા. અને તેના ફાયદા તમે અહીંયા જોઈ શકો છો કે કયા કયા ફાયદાઓ છે. મારે તમને કહેવાની જરૂર નથી. પ્રકરણ પ્રમાણે આઈએમપી પ્રશ્નોનું રિવિઝન કરવામાં આવે છે. લાઈવ લેક્ચર, રેકોર્ડેડ લેક્ચર મળી જશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ મળી જવાની છે. પીડીએફ જે છે તે સુપર ક્વોલિટીની મળવાની છે. Doubt class, backup plan, WhatsApp support, previous year paper solution, આ બધી વસ્તુ તમને અહીંથી મળી જવાની છે. તો આ કોર્સને તમે ચોક્કસથી પરચેસ કરી લેજો. ઘણી બધી માહિતી તમને મળશે, ફેલ નહીં થાવ, તમારો ડર હશે તે જતો રહેશે. આ સિવાય પણ બીજું તમને ઘણું બધું આપવાનો આપણે પ્રયાસ કરવાનો છે. અને જો કોર્સની અંદર તમારે જોડાવવું હોય તો આપણો કોન્ટેક્ટ નંબર છે 7046222254. આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો, વધારે માહિતી મેળવી શકો છો. તો ફટાફટ જોડાઈ જાજો. ઓકે, ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન 16. 16મા પ્રશ્નથી આપણા વિકલ્પો શરૂ થાય છે. તો શું કે છે 16 નંબરનો પ્રશ્ન કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો વિકલ્પ લખવાનો છે. પહેલો પ્રશ્ન આપેલો છે, નીચે આપેલા ચિત્રને ઓળખી બતાવો. સરસ મજાનું આપણને અહીંયા ચિત્ર આપવામાં આવેલું છે. તો જેની અંદર આપણને અલગ અલગ ધર્મના પાળતા લોકો જે છે તે દર્શાવેલા છે. હાથ એકબીજા સાથે આમ પકડેલો દર્શાવેલો છે. અલગ અલગ ધર્મના રાષ્ટ્રીય ચિહ્ન દેખાડેલા છે અને વચ્ચે ભારત દેશનો નકશો, રાષ્ટ્રધ્વજ આપેલો છે. શું દર્શાવે છે? તો કે આપણો ભારત દેશ છે તેમાં વિવિધતામાં એકતા દર્શાવે છે. શું દર્શાવે છે? વિવિધતામાં એકતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, 17 નંબરનો પ્રશ્ન. ભારતમાં સિંચાઈના મુખ્ય માધ્યમો પૈકી કયા સૌથી મુખ્ય માધ્યમો છે? જળ સંસાધન વાળા ચેપ્ટરની અંદર છે. સિંચાઈના મુખ્ય ત્રણ માધ્યમો છે. કયા કયા છે? તો કે કુવા, પછી કુવા અને ટ્યુબવેલ, નહેરો અને તળાવો, આ ત્રણ મુખ્ય માધ્યમો છે. એમાંથી મુખ્ય માધ્યમ કયું છે? ભારતમાં મોટા ભાગે શેના દ્વારા સિંચાઈ થાય છે? તો કે કુવા અને ટ્યુબવેલ દ્વારા સિંચાઈ થાય છે. તો જવાબ આપણો આવશે કુવા અને ટ્યુબવેલો. ત્યારબાદ 18 નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? સાચું નથી, ખોટું વિધાન છે આપણે જણાવવાનું છે કે ભારતમાં નહેરોની સરખામણીએ કુવા અને ટ્યુબવેલ વડે થતી સિંચાઈનું પ્રમાણ વધારે છે. એકદમ સાચો વાત છે, એકદમ સાચી વાત છે, આ વિધાન સાચું છે ભાઈ, એટલે આ જવાબ આપણો નહીં આવે. બીજું શું કે છે? હિમાલયમાંથી નીકળતી નદીઓ મોસમી નદીઓ કહેવાય. નહીં, આ વિધાન ખોટું છે, કેમ કે દક્ષિણ ભારતના પ્રદેશમાંથી, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશમાંથી નીકળતી જે નદીઓ છે તે મોસમી નદીઓ છે, જ્યારે હિમાલયમાંથી નીકળતી જે નદીઓ છે તેમાં બારે માસ પાણીથી ભરપૂર હોય છે, આથી એને બારમાસી નદીઓ પણ કહેવામાં આવે છે. પછી આગળનો ઓપ્શન શું કહે છે કે જમીનની સપાટી પરથી શોષાઈને ભૂમિ નીચે જમા થતા જળને ભૂમિગત જળ કહેવાય. વિધાન સાચું છે. પંજાબ અને હરિયાણા સિંચાઈ ક્ષેત્રના અગ્રેસર રાજ્યો છે. આ વિધાન પણ સાચું છે. વિધાન આપણો જવાબ આવશે ઓપ્શન બી છે, એ ખોટું છે. આટલે આપણો જવાબ આવશે ઓપ્શન બી. ત્યારબાદ 19 નંબરનો પ્રશ્ન, આર્થિક વિકાસ કોને કહેવાય? તો કે આર્થિક વિકાસ કોને કહેવાય તેના માટેના ત્રણ મુખ્ય માપદંડો નક્કી કરવામાં આવેલા છે કે આર્થિક વિકાસ કોને કહેવાય? તો કે દેશની રાષ્ટ્રીય આવકમાં વધારો થાય. પહેલો માપદંડ શું છે? તો કે દેશની રાષ્ટ્રીય આવકમાં વધારો થાય. ઓકે, બીજો માપદંડ એવો છે કે દેશની માથાદીઠ આવકમાં શું થાય? તો કે વધારો થાય અને લોકોના જીવન ધોરણમાં સુધારો થાય. ત્રીજું શું છે કે લોકોના જીવન ધોરણમાં થતા સુધારો. જો આ ત્રણ વસ્તુ થાય છે તો દેશનો આર્થિક વિકાસ થઈ રહ્યો છે તેવું આપણે કહી શકીએ. ત્રણમાંથી કયો ઓપ્શન આપણને અહીંયા આપેલો છે? તો કે લોકોના જીવન ધોરણમાં સુધારાને. તો વિધાન આપણું આવશે ઓપ્શન એ. ત્યારબાદ 20 નંબરનો પ્રશ્ન કે આર્થિક રીતે ભારત કેવો દેશ છે? આર્થિક રીતે આપણો ભારત દેશ છે તે વિકાસશીલ દેશ છે, વિકસિત દેશ નથી કે પછાત દેશ પણ નથી કે ગરીબ દેશ પણ નથી. તો જવાબ આપણો આવશે ઓપ્શન સી કે વિકાસશીલ દેશ. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન 21 નંબરનો, દેશનું સૌથી મોટું રાષ્ટ્રીયકૃત સંસ્થાન કયું છે? દેશનું સૌથી મોટું રાષ્ટ્રીયકૃત સંસ્થાન એટલે કે ભારતીય રેલવે.
કોણ છે? ભારતીય રેલવે. તો જવાબ આવશે ભારતીય રેલવે. ત્યારબાદ 22 નંબરનો પ્રશ્ન, ભારતના પશ્ચિમ કિનારાના મુખ્ય બંદરો કયા કયા છે? તો કે કંડલા, મુંબઈ, નાવા શેવા, માર્મા ગોવા, ન્યૂ મેંગ્લોર અને કોચી આ પશ્ચિમ કિનારાના મુખ્ય બંદરો છે. ત્યારબાદ આગળ આવશે 23 નંબરનો પ્રશ્ન, આર્થિક વિકાસ પછીની અવસ્થા કઈ છે? જો કોઈ દેશનો આર્થિક વિકાસ થઈ જાય છે, વિકસિત થઈ જાય છે, આર્થિક રીતે વિકાસ થઈ જાય છે, એના પછીની અવસ્થા કઈ છે? તો કે આર્થિક રીતે દેશને વૃદ્ધિ કરવાની હોય છે. તો આર્થિક વિકાસ પછીની અવસ્થા આવશે આર્થિક વૃદ્ધિ. જવાબ આવશે આપણો આર્થિક વૃદ્ધિ. ત્યારબાદ 24 નંબરનો પ્રશ્ન, મિશ્ર અર્થતંત્રને કેવું અર્થતંત્ર કહી શકાય? તો મિશ્ર અર્થતંત્રને નિયંત્રિત આર્થિક પદ્ધતિ અથવા તો નિયંત્રિત આર્થિક અર્થતંત્ર પણ આપણે કહી શકીએ છીએ. ત્યારબાદ આગળ જોઈએ તો કે સામાજિક વિજ્ઞાન વિષયના વિડીયોના અપડેટ મેળવવા માટે આપણું જે વોટ્સઅપ ગ્રુપ છે તેની અંદર તમારે જોઈન્ટ થઈ જવાનું છે. વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થઈ જવાનું છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. આ ઉપરાંત આપણે હમણાં વાત કરી આઈએમપી બેચ વાળા કોર્સની, તો આઈએમપી બેચમાં જોડાવા માટે 7046222254 આ નંબર પર તમારે મેસેજ કરવાનો રહેશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.